તિલકવાડા તાલુકાના રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થતી અશ્વિન નદીના ધસમસતા પાણીમાં પિકઅપ ગાડી સાથે યુવક તણાઈ ગયો હતો, ત્યારે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ પોલીસે એસડીઆરએફની ટીમને બોલાવીને દિલધડક રેસ્ક્યુ કરીને કલાકોની મહેનત બાદ યુવકને સલામત બચાવી લેવાયો હતો. નર્મદા જિલ્લામાં ગત રાત્રિથી વધુમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પીછીપુરા અને રામપુરી વચ્ચેથી પસાર થતી અશ્વિન નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં પિકઅપ ગાડી સાથે યુવાન તણાઈ ગયો હતો, ત્યારે એસડીઆરએફની ટીમ દ્વારા યુવકને સલામત રીતે બચાવી લેવાયો છે.